Krushi safar દ્વારા ખેતીને માહિતી તમારા સુધી પહોંચાડવા માટે આ એક સ્પેશિયલ વિડીયો આપણે આયોજન કરેલ છે, જેમાં તમને હવે તમે બધા ખરીફ સિઝન એટલે ચોમાસું સિઝનનું આયોજન બધા કરતા હશો. એ સિઝનમાં સૌથી વધારે શું ધ્યાન રાખવું જોઈએ અને આવનારી સિઝનમાં કપાસ, વરિયાળી, દિવેલા અને ઘણા બીજા બધા પાકોની પણ વાવેતર આપણે બધા કરતા હોઈએ છીએ. તો હું તમારી સાથે દરરોજ અલગ અલગ માહિતી આ ચેનલ મારફતે મૂકતો રહીશ. તમે બધા આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આઈ બટન ઉપર ક્લિક કરો, જેથી તમને વધુમાં વધુ માહિતી ઝડપી અને સરળ રીતે મળી શકે. જોઈએ કે મે મહિનો હાલ ચાલી રહ્યો છે, એટલે જૂન મહિનાથી ચોમાસું સિઝન આપણે કહીએ એ બેસી જતી હોય છે. પણ આ મે મહિનો એટલે આપણે એવું સમજીએ કે એમાં ખરીફ પાક આવવાનો છે, એનું આયોજન માટેનો એક આ સૌથી અગત્યનો તબક્કો છે. તો એમાં આપણે શું શું ધ્યાન રાખવાની જરૂરિયાત છે અને કેવી રીતે આપણે કરવાનું છે, તો જોઈએ. તો હાલ એક વાત કરીએ સારું કોવાયેલું છાણિયું ખાતરની વાત કરીએ તો જ્યારે આપણે આપણા જમીનમાં રાસાયણિક અને જૈવિક ખાતરોનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ સૌથી વધારે અગત્યનું સારું કોવાયેલું છાણિયા ખાતરનો પ્રભાવ આપણી જમીનને મળતો હોય છે. તો સારું કોવાયેલું છાણિયું ખાતર એ કોને કહેવું અને ખૂબ રીતે એને કઈ રીતે એને વધુમાં વધુ સારી રીતે બનાવી શકીએ, તો આપની વચ્ચે આ માહિતી લઈને આવ્યો છું. તમે જુઓ કે આપણે ખેતરમાં ઢોર જાનવર જો હોય છે એને જે છાણ હોય છે, છાણ જ્યારે પણ આપણે નાખતા હોઈએ ઉકરડામાં તો અર્ધ કાચું હોય છે અને છેલ્લે જ્યારે ખેતરમાં એનો ઉપયોગ કરીએ એટલે તમે એના ઢેફા સ્વરૂપે તમને જોવા મળતું હોય છે. તો આવી રીતે જ્યારે આપણે જોઈએ એટલે એમ લાગે કે અર્ધ કાચું ખાતર ખરું એ આપણને કેવી રીતે ફાયદો આપશે, પણ એ ભવિષ્યમાં જ્યારે જોવા જઈએ તો એ ઢેફા ઢેફા રહેતા હોય છે, માટીમાં મળતા બહુ સમય લાગી જાય છે. તો સારું કોવાયેલું છાણિયું ખાતર, એ ખાતરનો ઉપયોગ આપણે કરશું તો ચોક્કસથી જમીનમાં ભેજ જળવાઈ રહેશે, જમીનની ઉત્પાદકતા વધશે, જમીનમાં જરૂરી પોષક તત્વોનો ઉમેરો થશે. આ બધા જ ખાતરોનો ઉપયોગ થઈ શકતો હોય છે. હજી આપણા જોડે વાવેતરનો એકાદ મહિનો છે, કારણ કે આપણે 5 જૂન પછી બધું વાવેતરનું આપણે આયોજન કરતા હોઈએ છીએ. શરૂઆતનું વાવેતર જે વહેલી લોકો કરતા હોય એમાં તમારા ખેતરમાં પાણીની સગવડ હોય અને પાછળ 10મા મહિનામાં અથવા 11માની શરૂઆતમાં જો કોઈ પાક વાવવો હોય તો એની વહેલી વાવણી આપણે અત્યારથી કરી લેવી જોઈએ. પણ સારું કવાયેલું છાણિયું ખાતર બનાવવા માટે આપણે છાણિયું ખાતર જે આપણા ઘરે છે એને ગોકૃપા અમૃતમ બેક્ટેરિયા જે બંસી ગીર ગૌશાળા દ્વારા આપવામાં આવે છે, એ બેક્ટેરિયા તમારી આજુબાજુમાં ક્યાંય પણ તપાસ કરશો તો તમને સરળતાથી મળી રહેશે. આ છાણિયા ખાતરમાં તમે 4-4 દિવસે 200-200 લીટરના 3-4 બેરલ જવા દેવામાં આવશે તો આ છાણિયું ખાતરમાં જે ઢેફા સ્વરૂપે હશે એ બાકી ભૂકા સ્વરૂપે પ્રક્રિયા શરૂ થઈ જશે. આમ તો આ પ્રક્રિયા 2-3 મહિના પહેલાં, એટલે જ્યારે આપણે ખેતરમાં ભરાવવું હોય એના 2-3 પહેલાં આ પ્રવૃત્તિ જો કરવામાં આવે તો ગુણકારી અને લાભકારી રહેતી હોય છે. પણ કોઈને હજી પણ વાવેતર લેટ કરવું હોય તો આ પ્રવૃત્તિ તમે હાલ કરી શકો છો અથવા આગામી સિઝન માટે પણ ધ્યાન રાખી શકીએ છીએ. સારું કવાયેલું છાણિયું ખાતર આપવાથી તમે એક વીઘે જો 4 ટ્રોલી આપી છે તો આ માત્ર તમારું 1-2 ટ્રોલી, 2 ટ્રોલી જો ચાસમાં પણ આ ખાતર આપવામાં આવશે તો સીધો છોડમાં એના જમીનને ફાયદો થઈ જતો હોય છે અને એની ઉત્પાદન અને આવક પણ આપણને સારી મળતું હોય છે. તો આ પદ્ધતિ કરો તો વધુમાં વધુ ખેડૂતો સુધી આ માહિતી પહોંચાડો. સારું કવાયેલા છાણિયા ખાતરનો ઉપયોગ કરીને આપણે આપણા જમીનમાં જે તે પાકનું ઉત્પાદન વધારી શકીએ છીએ. તમે તમારા જ ખેતરોમાં 4-5 ખેતર હોય તો એકમાં અખતરો કરી જોજો, એકમાં છાણિયું ખાતર નહીં ભરવાનું, બીજામાં છાણિયું ખાતર ભરજો તો છાણિયા ખાતરનું ખૂબ સારું પ્રમાણ અને રિઝલ્ટ મળતું હોય છે. પણ હવે ચાસમાં જો ખાતર ભરવામાં આવે તો પણ આપણને સારો ફાયદો થતો હોય છે. તો આ જ પદ્ધતિથી આપણી જમીનમાં સૌથી વધારે છાણિયા ખાતરનો ઉપયોગ કરી અને જમીનમાં જે પોષક તત્વો ખરા એ પોષક તત્વોનો કેવી રીતે ઉમેરો કરી શકાય એની માહિતી તમને મેં આપી છે. આગળ છાણિયા ખાતરનો વિકલ્પ, હવે બધા ખેડૂતો જોડે છાણિયું ખાતર નથી તો કરવું શું? તો જે ખેડૂતોને પાણીની વ્યવસ્થા હોય એવા ખેડૂતો પોતે જાતે લીલો પડવાશ તરીકે શણનું વાવેતર જો કરવામાં આવે તો સૌથી વધારે સારું ઉત્પાદન મળતું હોય છે. શણ વાવવાથી જમીનમાં 2-3 ટોલીનું કામ કરતું હોય છે અને એને 45 દિવસની અવસ્થાએ આ શણ જમીનમાં દાટવાની હોય છે. આ લીલો પડવાશ શું છે એની માહિતી હું તમને વધારે આવનાર વિડીયોમાં આપીશ, બરાબર છે. પણ આજે આપણે આ છાણિયા ખાતરનું મહત્ત્વ જાણ્યું છે. બધા લોકો જોડે પશુપાલન નથી, બધા જોડે સારું કોવાયેલું છાણિયું ખાતર નથી, તો એનો વિકલ્પ લીલો પડવાશ સારો છે. એ વિકલ્પને કેવી રીતે સમજવો અને ઉપયોગ કરવો એ આવનાર વિડીયોમાં હું તમને જણાવું છું. ધન્યવાદ, આભાર.